પાટણમાં અસામાજિક તત્વોએ એસટી બસને નિશાન બનાવી સરસ્વતી તાલુકાના નાયતા ગામ નજીક હાઈવે પરથી પસાર થતી જીએસઆરટીસીની ત્રણ બસ અને પાંચ ડમ્પર પર અજાણ્યા શખ્સોએ પથ્થરો ફેંક્યા હતા મોટા મોટા પથ્થરો ફેંકતા એસટી બસના કાચમાં નુકસાન થયું રાત્રે અંદાજે સાડા આઠ વાગ્યાની આસપાસ અમદાવાદ ખરા અમદાવાદ દિયોદર અને શામળાજી દિયોદરની બસ પર પથ્થરમારો થતા ત્રણેય બસના ચાલક ડરી ગયા હતા ગભરાઈ ગયેલા ત્રણેય ડ્રાઈવરે મોડી રાત્રે સરસ્વતી ડેપોમાં બસને સ્ટેન્ડ આપ્યું બસ ચાલકોએ જણાવ્યું કે ત્રણેય બસમાં

અને દિયોદર જઈ રહ્યો હતો તે સમયે નાયતા પાસે હનુમાનજી ના મંદિર પાસે અચાનક મારે ગાડી પર બે પથ્થર પડ્યા હું ગાડી ત્યાં થોભી દીધી અને તરત એકસો બાર નો ફોન કર્યો એકસો બાર ગાડી આવી ગઈ અને એમને શોધખોળ ચાલુ કરી પણ કોઈ હાથમાં આવ્યા ના પછી અમે રાતે પોલીસ સ્ટેશન આવ્યા સરસ્વતી પોલીસ સ્ટેશન ત્યાં એમને એમને કાયદેસર ને એફઆઈઆર ફાડી દીધી છે અને બીજી કાર્યવાહી હવે સવારમાં થશે એવું કીધું અમને અને એના પછી અમે અહીંયા અહિયાં પણ ગઈકાલે રાત્રે લગભગ સાડા આઠ આજુબાજુમાં કાંસાની ની પહેલા ભારત પેટ્રોલ પંપ પર જે રીતે બસ ઉપર પથ્થરમારો થયો છે અને મારી સાથે મારી બસની અંદર લગભગ ચાલીસથી થી પિસ્તાલીસ જેવા મુસાફરો અમે ડ્રાઈવર કંડક્ટરો બન્યા હતા જો આવો પથ્થરમારો થયો તો બસને ને કઈ આડી અવડી જતી રહે કારણ આવડો મોટો પથ્થર કાચ ઉપર પડવો અને કાચ ફૂટવો તો સ્વાભાવિક છે થોડું બેલેન્સ મિસબેલેન્સ થઈ જાય પણ શું છે કે અમે સમય સૂચકતા સાચવીને ત્રણેય ડ્રાઈવરોએ કોઈને પેસેન્જરને હાનેકાનીની નહીં પહોંચી બસને પણ કોઈ નુકસાન નથી ખાલી જે પથ્થર મારવાથી જે મેઇન કાચ તૂટ્યા છે એ જ કાચને ખાલી નુકસાન છે પણ જો આવી રીતે જો બનાવો બનતા રહેશે તો સલામત સવારે એસટીએમઆરનું સ્લોગન મારા ખ્યાલથી નહીં પૂરું થઈ શકે માટે નીકળી હતી તેની ઉપર જે બે જેટલા બાઇક સવાર અસામાજિક તત્વો દ્વારા જે ક્રૂરતાથી બસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે તેને લઈને એસટી ડ્રાઈવરો જે છે તેઓ માંગ કરી રહ્યા છે કે સલામત સવારી એસટી અમારી જે સ્લોગન છે આ સ્લોગન ઉપર આ રીતે અસામાજિક તત્વો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો છે તેઓની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી પોલીસ આ જે આરોપીઓ છે એટલે કે અસામાજિક તત્વો છે બાઇક સવાર તેઓને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે ભરત પ્રજાપતિ વીટીવી ન્યૂઝ પાટણ